જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરો. દરજી અને સુથારના નિયમની જેમ, માપવું બે વાર ને કાપવું એક જ વાર. એક શાકભાજીવાળો ફેરિયો એટલો અમીર છે કે મફતમાં કોથમીર મરચાં આપે છે અને એક મોલવાળો અને દુકાનદાર એટલો ગરીબ છે કે એક કોથળી માટે પૈસા માગે છે. સારા માણસની હાલત મીઠા લીમડા જેવી હોય છે. કોઈ પણ દાળ કે શાક બનાવતી વખતે સૌપ્રથમ એને જ નાખવામાં આવે છે અને એ જ દાળ અને શાક ખાતી વખતે સૌપ્રથમ પહેલા એને જ બહાર કાઢવામાં આવે છે. તમારા ચરિત્રને ક્યારેય બગીચા જેવું ના બનાવો કેમકે ગમે તે વ્યક્તિ આવીને લટાર મારીને ચાલી જશે. ચરિત્રને બનાવો તો આકાશ જેવું બનાવો જેના સુધી પહોંચવાની સૌથી પ્રબળ ઈચ્છા હોય. ખીચડી એક એવી વાનગી છે કે જે લોકોના રસોડામાં ઓછી અને મગજમાં વધારે રંધાય છે. આશીર્વાદના કોઈ રંગ નથી હોતા પણ આશીર્વાદ રંગ જરૂરથી લાવે છે. હસીને જોવું અને જોઈને હસવું આ બે વચ્ચે ઘણું મોટું અંતર છે. તેનાથી ક્યારેય પરિણામ બદલાઈ જાય તો ક્યારેય સંબંધ પણ. એક જેવી જ દેખાતી હતી એ દિવાસળીઓ કોઈકે સળગાવ્યું તો કોઈકે પ્રગટાવ્યું. બધા ભલે ફેમસ થતા, આપણે તો ફેવરિટ થવાનું. પર્સનાલિટી તમારી કેવી છે એ મહત્વનું નથી, મેન્ટાલિટી તમારી કેવી છે એ મહત્વનું છે. ભૂલથી માણસ શીખે છે અને ભૂલવાથી માણસ આગળ વધે છે. દરેક પૂછવાવાળું, કહેવાવાળું, રોકવાવાળું કે ટોકવાવાળું આપણી આઝાદી છીનવતું નથી, એ આપણને ખુશ હોવા નું ઈચ્છતું હોય છે. જ્યાંથી અંત થયો હોય ત્યાંથી નવી શરૂઆત કરો. જે મળવાનું હોય છે એ ગુમાવેલા કરતા હંમેશા સારું જ હોય છે. ગમે તો શેર કરજો. રાધે રાધે.